Bhavnagar LCB staff LCB office હાજર હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અજય ઉર્ફે ઘુઘો પોપટભાઈ બુધેલિયા, ઉંમર 40, રહેવાનું રાજપરા ખોડિયાર, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર, જેઓ રેલવે સ્ટેશન રોડ પર તખતસિંહજી વિશ્રાંતિ ગૃહ સામે ભારત ડ્રાય ક્લીનર્સની દુકાન પાસે જાહેર રોડ પર રજિસ્ટ્રેશન નંબર વગરનું સફેદ રંગનું એક્સેસ સ્કૂટર લઈને ઊભેલ છે અને તેની પાસે ભારતીય ચલણની બનાવટી નોટો છે, જે બજારમાં વટાવવા માટે આવેલ છે. મળેલ બાતમીના આધારે એલસીબી ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી તપાસ કરતા આરોપી પાસેથી રૂપિયા 200ની બનાવટી ચલણી નોટ નંગ 343 સહિત કુલ રૂપિયા 55,800નો મુદ્દામાલ મળી આવ્યો હતો, જેના આધારે આરોપીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી અને વધુ તપાસ માટે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. ઝડપાયેલ આરોપી અજય ઉર્ફે ઘુઘો પોપટભાઈ બુધેલિયા, રહેવાનું ગોપડેરી, ભાવનગર રાજકોટ રોડ, રાજપરા ખોડિયાર, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. પકડવાના બાકી આરોપી ચિંતનભાઈ અનિલભાઈ કનોજિયા, રહેવાનું નારોલ, અમદાવાદ. કબજે કરેલ મુદ્દામાલ રૂપિયા 200ની બનાવટી ચલણી નોટ નંગ 343, રૂપિયા 200ની અસલ નોટ 2 નંગ અને રૂપિયા 100ની નોટ 4 નંગ, કુલ કિંમત 800 રૂપિયા. તેમજ રેડમી કંપનીનો મોબાઈલ ફોન, રજિસ્ટ્રેશન નંબર વગરનું સફેદ રંગનું એક્સેસ સ્કૂટર, કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 55,800 મળી આવેલ. તેમજ ફરાર આરોપી ચિંતનભાઈ અનિલભાઈ કનોજિયા, જેઓ ભારતીય ચલણની બનાવટી નોટો મેળવી અસલ ચલણી નોટો સાથે ભેળવી બજારમાં વટાવતો હોવાનું તપાસમાં સામે આવ્યું છે. આ કામગીરી કરનાર police staff police inspector AR વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector PD Jhala તથા એલસીબી સ્ટાફના હિતેશભાઈ મકવાણા, બાવકુદાન કુચાલા, કેવલભાઈ સાંગા, બલરાજસિંહ સરવૈયા, જયદીપસિંહ ગોહિલ, માનદીપસિંહ ગોહિલ, ઉમેશભાઈ હુંબલ અને ભોજાભાઈ બરબસિયા સહિતના જોડાયા હતા.